હાલો, વિકાસ ગાંડો થયો છે મોદી સરકારના રાજમાં. હું લખુભાઈ ગઢવી. વાહ, 100 રૂપિયા મોદી સાહેબ ડીઝલને પહોંચાડી દો, 100 રૂપિયા પેટ્રોલને પહોંચાડી દો, ઘઉંના કટાના 1000 રૂપિયા કરી નાખો, બાજરાના કટાના 1000 કરી નાખો, દૂધની થેલી 29ની આવે ને 39ની કરી નાખો. ભારત દેશ અમેરિકા સુધી આગળ વયો જવો જોઈએ, અમેરિકાથી આગળ વયો જવો જોઈએ. મોદી સાહેબ, એટલે મત નથી દીધા, ખોવા ભરી ભરીને મત દીધા. તમારે તો બાયું છોકરા છે નહીં, અમારે તાવડી તેરવાના માગે છે. 24 કલાક કામ કરીએ તોય હજી બિલ ભરાતા નથી. હે મોદી સાહેબ, હે રૂપાણી સાહેબ, કંઈક અમારા સામું જોવ. તમારે તો હેલિકોપ્ટર રિલાયન્સ વાળા આપે, અદાણી વાળા આપે, એસઆર વાળા આપે, અમારી પાસે સાયકલ નથી, સાયકલ નથી. જો જો મોદી સાહેબ, આવો વિકાસ ગાંડો થયો. સામે ઓલા મા દીકરામાં કાંઈ છે નહીં. નથી રાહુલનો વંશ કે એનો છોકરો 20 વર્ષનો હોય તો ફરિયાદ કરીએ, નથી કોઈ નવો કોંગ્રેસ વાળો કે એને ગાદીએ બેસાડે. હવે તો થાકી ગયા છે. હવે તો શું કરવું એ સમજાતું નથી. ભાવ વધારો, ભાવ વધારો, એક નામ કરો જલ્દી. ચૂંટણી આવે એટલે બસ એક પત્તર ઠોકી નાખી નોટબંધીમાં, જીએસટીમાં, કોરોનામાં. હવે તો કામ કરવા દ્યો. તમારી ભલાઈ મોદી સાહેબ, તમારી ભલાઈ. અમારા કચ્છીમાં બોલે, ભા જપ, ભા જપીને વી, ભાઈ તું જપીને બે, ભા વત્તા જપ જપ. લખુભાઈ ગઢવી થાકી ગયો છે હવે હો, હવે તો બહુ થઈ. અમે જો ગઢવી લોકો મેદાનમાં આવ્યા ને તો પ્રચાર એવો કરશું ને, ગાદીઓ બધાની હલી જવાની, હલી જવાની છે. બધાનું પૂરું કરી નાખશું. આ નાની ચૂંટણી છે ને એટલે વાંધો નથી, આ વખતે મોટી ચૂંટણી આવે તે જોજો ભાઈ, જોજો આનું શું થાય છે જોજો. બસ વિકાસને ગાંડો કરી નાખ્યો, થાકી ગયા હવે હવે થાકી ગયા. અમારી પાસે સાયકલ નથી રહી, સાયકલ નથી. નોટબંધીના હજી અમે નામા ફરી નથી લીધા. રોડ ઉપર જઈએ તો કરિયાણા વાળા આડા ફરે, દૂધ વાળા આડા ફરે, ઘી વાળા આડા ફરે, બકાલા વાળા આડા ફરે. હવે તો થાકી ગયા હો ભાઈ મોદી સાહેબ, અમે થાકી ગયા. હે મોદી સાહેબ, તમારે ખરેખર હવે બાયુ છોકરા અને ઘર હોત ને તો ખબર પડત કે મોંઘવારી વસ્તુ શું છે. અને રૂપાણી સાહેબને અને અમિત સાહેબને ખબર છે કે કાંઈ તમને કઈ ન હકે. આવી તકલીફો છે ભાઈ. ખાવજને કોણ કહે કે તારું મોઢું ગંધાય? હે ભાઈ, ખાવજને ના કહી શકીએ અમે. હે માતાજી, મોદી સાહેબ, કોઈ મત તમને દેવાશે, હજી એકવાર દેવાશે, જોઈએ હવે.
101 રૂપિયા ભાવ કરવો.
101 રૂપિયો ભાવ કરો, મારી ગઢવીની ઈચ્છા પૂરી કરો. ડીઝલના અને પેટ્રોલના 101 રૂપિયા કરી નાખો, એટલે અમે ખુશ અને તમે ખુશ. તમારી તિજોરી ભરાઈ જાહે. પછી હે વિકાસને ગાંડો કરો, વિકાસને ગાંડો, ગાંડો કરો, ગાંડો કરો. જય માતાજી, જય માતાજી.